કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ પાંચ સાત બે હજાર પચીસ, શનિવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, બધા માર્કેટના ભાવ જાણવા. મોરબી બે હજાર એકસો ને બાવન રૂપિયાથી બે હજાર સાતસો ને બાર રૂપિયા. રાજકોટ બે હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર છસો ને એકોતેર રૂપિયા. અમરેલી બે હજાર એકસો ને એક રૂપિયાથી બે હજાર સાતસો ને સિત્તોતેર રૂપિયા. જામજોધપુર એક હજાર આઠસો ને પાંચ એકસઠ રૂપિયાથી બે હજાર આઠસો ને અગિયાર રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને આઠસો ને નેવું રૂપિયાથી ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા. મેંદરડા બે હજાર ને પંચાવન રૂપિયાથી બે હજાર આઠસો ને પાસઠ રૂપિયા. હળવદ બે હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર આઠસો પચીસ રૂપિયા. બોટાદ બે હજાર બસો ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. ભાવનગર બે હજાર બસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર છસો ને ચોત્રીસ રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને દસ રૂપિયાથી બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. કાલાવડ બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી બે હજાર નવસો ને બાર રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પંચાવન રૂપિયા. બાબરા બે હજાર બસો ને એકવીસ રૂપિયાથી બે હજાર નવસો ને પચીસ રૂપિયા. મહુવા બે હજાર બસો ને બે રૂપિયાથી બે હજાર નવસો ને પંદર રૂપિયા. જસદણ બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી બે હજાર નવસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સબ કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.